આજે સવારે અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ રામજીભાઈના ખેતરમાં. આજે રાત્રે ધોધમાર વરસાદ પડ્યો છે, કડાકા પડાકા સાથે જોઈ શકો છો. વરસાદના લીધે એરંડા ભાંગી ગયા છે. પવન સાથે વરસાદ હતો. ધોધમાર વરસાદ, લગભગ 3.5 ઇંચની આસપાસ વરસાદ પડ્યો છે. સામે ખેડૂત બેઠા છે. કેળ અમારું બાજુમાં હોકરો છે, કેળ અમારો હોકરો આવી ગયો છે. હવે બધાય પાકને નુકસાન છે, જોઈ શકો છો. આ પવનના લીધે એરંડા ભાંગી ગયા છે. હા, ખરું છે, ખેડૂતને ખરું પાણી ભર્યું છે, વ્યવસ્થા કરેલી થોડીક આડું પાવડેથી. એરંડા પડ્યા છે. પાણી ભરાઈ ગયા. આમાં કઈરા લાગે છે રામજી? કેટલી વખત ફેરવા એરંડા? લાણી હે ને બે દાણ ફેરવા એમ ને ફૂગ વરી જઈ હવે એરંડામાં. વીગા હે, જોઈ શકો છો તમે. મેન ભાગ અહીંયા પડ્યો હે. હા, છે એરંડા ખરું હે. ખેડૂ હવે પલટાવ્યા રાખે ને પાછો વરસાદ આવે ને પલટાવે ને વરસાદ આવે ને હવે ઉગી ગયા હે એરંડા, જોઈ શકો છો તમે. બાટ જ લાગે ને આમ જોઈ શકો. હવે આ ખરામાં ને ખરામાં ઉગી ગયા હે જો.
પાણી ભર્યું તો આખી રાત.
હવે હે ને ખેતરમાં નહીં વાવવાના, ખરામાં ને ખરામાં હવે નીંદવાના નહીં, કાંઈ નહીં. જો છે ને ખરું હે, તમે જોઈ શકો છો. આ આટલા ઢગલામાં કેટલી વખત, 4-5 વખત તો પલટાવ્યા. એક વખત તો હું આવ્યો હતો ને, હા ચાલ. અને કેટલી ફેરવો
આ બધા અહીંયા પાણી ભર્યું હતું આટલે.
પાણી ભર્યું હતું એમને.
બધી હવાર કાઢ્યું આ નાખા તોડે.
સવારે કાઢ્યું. આજ રાતે કેટલો વરસાદ થયો?
આ બધા ખાના ભર્યા હતા.
રાતે લગભગ 2-3 ઇંચ જેવું થઈ ગયું.
3 ઇંચ જેવો થઈ ગયો છે ને. ભૂકા બોલાવી દીધા છે પવન સાથે.
હજી એક ખાનું ભર્યું.
આ આ આ આ શું ગણવું?
અને કાંઈ નહીં, અને આપણે ખાતર સમજવાનું.
ખાતર થઈ ગયું, ખાતર.
ખાતર, હા.
આ ત્રણ વાર તો પલટા ના નાખ્યા.
હજી પાણી ભર્યું છે, ક્યાં નાખું પાણી આમ?
એમ ને.
તો પાણી નાખવાની જગ્યા નહીં હવે.
ફરતી કોર પાણી છે આમાં કરે હું. આજે શિયાળુ પાકમાં નુકસાન. આ આ આ રાયડો જો ડૂબ થઈ ગયેલો, એટલું પાણી આવી ગયું છે.
એ રાયડે રાયડે બરવા માંડ્યો.
હજી ભર્યું છે. આ બરી જઈશ હો, એટલે આ ઠાઠું બરી જઈશ.
મરી જાય છે, શું કરશે હવે?
આજે આ છોડવા આ કિયારા ભરાઈ ગયા તા, માથે માટી ચડી ગઈ છે આ છોડવા માથે. આ શિયાળુ પાકની રહી છે
હવે એવું કરું, ઘર પૂરતું જ વાવવું.
ના. આ શેલાભાઈનું ખરું છે જો. અને થોડું પાણી બંધ કરવું કા કિનકો નાખવા. આયલા ધોરીએ ચડી ગયેલા છે ખું.
રહી ગયા એડા, તણી ગયા.
તળી ગયા રાતે.
આ ગયા હે એડા. આમ જો છામાં વહી ગયો હે મોલ.
આમને શાહમાં વહી ગયા.
હવે તણી તણી હવે ખેડૂત કેટલે થાય હવે.
એ જોઈ શાહમાં ચડી ગયા.
હા, આ એરંડા છે, જોઈ શકો છો તમે. ગયા.
પાણી ચાલુ છે ને એમાં વહી ગયા.
પાણી હારે હે ને.
તો બીજો પાક લેવાનો થાય, કોશિશ રાખવાની.
આમાં કરે તો કરે હું. અહીં આમાં ઠાઠે કેટલા.
હાલે.
હાલો, એ બાજુ હેલા જી
હા,
બતાવીને વીડિયો વાળાને.
પેલી મગફળી બધી પૂરું ગયું. આજ તો બધું કોટા કાઢી ગયું છે ને ગયું. મારે મેં તો અડદમાં માંડી જ વાર્યું, અડદ કાંઈ લેવાનું જ નહીં એમ.
હાડ હારા થાય પણ મોલ બગડી જાય. ત્યાં થોડો આ એડા વી ગયા છે, ઘણો મોલ બગડ્યો.
આ બધા શાહ ચડી ગયા.
સાહે ચડી ગયા.
આ બધા શાહમાં ઓકરા માયલા ગયા.
એવું નહીં કે હેને મગફળીને જ નુકસાન. હા, છોડવા બરી ગયા જો, ઊભા બરી જાય સતત એડાને હુકારો આવે. આ આવું થઈ જાય, 8-8 દી વરસાદ ન થાય.
જાજા ટાણે ગયેલા છે.
આમાં શું લેવાનું? કાચા વરી જાય અને લીધા હી આ તણી ગયા જો.
આ બધા તળી ગયેલા.
એડા જાજા વી ગયા હો રાતે.
હા જો
શાહ શાહ રહી ગયા.
ઘણો
ઢગલા તણી ગયા ખેડૂત. એટલે મેં કહેવાનો મતલબ શું કે એવું નથી કે મગફળીને જ નુકસાન છે, શિયાળુ પાકને હવે પાહું વાવેતર થાય. હજી ખેડૂત બિચારે ખેડાય નથી અને અત્યારે શિયાળુ પાક તૈયાર થઈ ગયો અને આ જોઈ શકો છો.
ચશ્મા કાઢ.
ચપ્પલ શું કાઢે? એટલે આટલો માલ તો વી ગયો ને હવે ચપ્પલ કઢાય.
ચપ્પલ અહીં કાઢવા જઈશે ને? હા,
આ ઘણો માલ આ બાજુ વી ગયો.
જોઈ શકો છો, આ એડાના ઢગલા પડ્યા છે, ઢગલો તણાણો છે.
હા જો.
જોઈ શકો છો ઠેઠ સુધી. આ ખેડૂત કેવી રીતે લે? આ એરંડા છે, જો આ ખેડૂને તણાઈ ગયો.
ઓકરા વી
આમાં હવે પેકેટ દેતા પેકેટે થાય, 5 રૂપિયાનું પેકેટે ન થાય ખેડૂતને ખર્ચા કરી કરી. છેલ્લા ભાઈ, તમારે શું કેવું થાય?
આમ જો, આ બધું તણી ગયા.
કોનું વીયું ગયું બધું.
ખેડૂતની મહેનત તો ઓકરામાં જાય છે.
આ બધી સા ચડી.
હા, હવે આ લઈને શું કરવું?
પાણી રાતે ચાલુ.
આને પાછું ન લેવાય, કેમ કે હવે તો આ બધું બટી જ ગયું છે, પાણી હારે ગયું એટલે.
આ બધું શું કામનું? વરસાદ આવી ગયો.
વરસાદ હારે ગયો.
તો શું કહે તેનો હાથમાં આવે.
હજી આપણે બીજા ઢગલા બતાવી તમને.
હજી પાણી પડી રહે.
રાતે 15 મિનિટ ખાલી વરસાદ આવ્યો પણ એ કોઈ ચાલી ગયો.
3.5 ઇંચ જેવો વરસાદ પડ્યો, 15 મિનિટ નહીં પણ અડધી કલાક જેવો વરસાદ આવ્યો. પણ હે ને 3.5 ઇંચ વરસાદ કેળ માણો ઓકરો જતો હતો. હા જી, આ ભરી જઈશ હો, આ એડા ભરી જઈશ અને પાણી કાઢજે, નકર પૂરું. બીજા ઢગલા પડ્યા જો, બીજા ખેડૂત કે હજી બીજા ઢગલા પડ્યા. હા, જોઈ શકો છો, પાણીના ભરત થઈ ગયા. ક્યાં પાણી? આવું નુકસાન શિયાળામાં થોડુંક હોય, શિયાળામાં વરસાદ જ ન હોય. ખેતર આખું ભર્યું અને ઉપરથી જો આખલાની પણ રંજાડ હોતી હોય છે. ખેડૂત કઈ જગ્યાએ ધ્યાન દે, આખલા ખાઈ ગયેલો છે. આ પાણી, ચોમાસાનું પાણી ગણવું કે માવઠાનું? એ રામજી, આમાં પાણી કાઢી નાખજે, નાખી એકેય છોડવો નહીં રે. જો આ પાણી પાણી લાગી જાય એટલે આવું થઈ જાય, બરી જાય. આખું ખેતર પાણીનું ભર્યું છે. આજે રાત્રે કડાકા ભડાકા સાથે વરસાદ હતો. ખેડૂત બીજા ખેડૂત કહે કે અમારે તણાણું બતાવી.
આમાં ખેડૂત પડીકા આપે શું થાય? પડીકા દેવા હે, પડીકા દેવા. હે રામજી, થાય?
આમાં શું થાય અમારે? ફોન હતું એ બધું વીવ ગયું.
પડામાં અંદર ગરાય એવું નહીં હવે.
અહીંયા 10-10 હજાર દઈ દે, અમે લાખ રૂપિયાનો માલ વી ગયો હતો પાણી.
આ ખેડૂતને વાયું છે. હા, મારે તો હોય 100% અડદ છે, આ હોય 100% નુકસાની જ ગણવાની. મગફળી છે.
પછી એવું નહીં, હવે 10,000માં બિલ લઈને ભરાશે.
બિલ એનું એક રૂપિયો નહીં જાતું કરે.
બિલ નહીં જાતું કરે, એમના શાક આપી જાય, આવીને દોયડા પટ્ટે દેતા.
એમ કે ખેડૂત કે હેને બે દી ખમો ભરી જાય, એમ નહીં, અત્યારે જ દો.
થાંભલે ચડી જવાનું સીધું.
આ નુકસાની કોણ દે? થાંભલે સડી જાય કા
બિલ એક માફ કરી દે ને તોય કંઈક આપણને શાંતિ થાય.
બી, એટલે લાખો રૂપિયાનું નુકસાન હે ખેડૂત. બિલે શું થાય? આ એરંડા હવે આ ખેડૂત લઈને શું કરે? આમાં ઉગી ગયું છે બધું આ, અને બટી જાય પાછું. આ અત્યારે આજ રાત્રે વરસાદે પલાળી દીધું, એ હવે ભેગું કરે તો એ હળી જાય.
વૈકલ અમારે અહીંયા બિલ વાળા આવ્યા ને, હે અમારે અહીંયા વૈકલ બિલ વાળા આવ્યા હતા. અમે કીધું બે દી ખમો, પૈસા નહીં, તો તરત મેં તો થાંભલે ચડીને કાપી નાખ્યું.
કાપી નાખ્યું કા?
હા, બિલ નહીં જાતું
આમ
હા, ઉગી
કરવાનું
જો તો
ગયા હવે.
નામ અમારે શું લઈ લેવાનું?
બધા ઉગી ગયા અંદર, ફોટા કાઢી ગયા.
પણ આ રહ્યું બટી જાય, હવે હળી જ જાય એમ
હા, થઈ ગયું.
હલાજી આપણે ઘણા ઢગલા વીએ જઈએ બતાવી.
કિનકો આમ હે.
અહીંથી નામ હાલવું હોય તો અહીંથી વીએ જઈએ.
15 વીઘાના એડા બધા રાણેલા હતા.
આ રહી રહીને એને આ ઠાઠાનું પાણી ભરાણું ને બરી જાય છે.
એ બધું જીવ
આમના ઊભા ધરીએ થઈ ગઈ.
આમ ને વીએ જઈએ. આમ આમ
આ જો આ નવા પાકમાં નુકસાન જ છે, એવું નથી.
આ છે ઢગલા.
આ પાણી આ રહી છે,
આ કેર હમણાં પાણી ભરાય.
કેળ હમણાં ભરાઈ ગયું. અત્યારે વરસાદ જ ન હોય તો શું ભરાય કાકા?
હવે અહીંથી રહી હું રજ આવેલા જઈએ.
આ રાતે તલાવડું ભર્યું હતું
તલાવડું ભર્યું હતું
આખું. આ રહી બચી
ન બચે. આ પાણી ભરે તો હવે સાંજ સુધી ખૂટશે ને.
એમાં માથે ઓલી તડકી થાય એટલે બાર દે.
ના, વરસાદ બરસાદ વિયો જાય
ચંપલ હાથમાં લઈ લીધા છે ખેડૂએ, શું કરે પણ હવે?
હો જંગલ વરસાદ વિયો જશે ને સુકાય છે ને તો આ બિલ વાળા આવશે.
હે
આપણે એમ કહીએ ને માલ બગડી ગયો છે તો એ નહીં, આપણે એમનું બિલ ભરવાનું.
આ જો આ પારા તોડીને હે ને, પારા તોડીને પાણી નીકળી ગયું છે હે ને.
તરત દોયડા કાપી નાખે, આમ ધોરીએ ચડી ગઈ.
કિનકોર પડ્યો હોલો ઢગલા?
હા, માકડ પડ્યા.
ખેડૂત જાય છે ચંપલ હાથમાં લઈને.
ચપ્પલ જો હાથમાં લેવા જઈશું.
આ જો આ તોરિયા તોડી નાખ્યા છે.
હે, ચપ્પલ જ તું હાથમાં લેવા જઈશ હવે. બીજું હોય તો હું ચપ્પલ સીવી છે નહીં અમારે.
હા, નકર આ જોઈ શકો છો અત્યારના ટાઈમમાં આ એરંડા રહ્યા ને જબર જબર હોય ને ઢગલા થઈ ગયા હોય, એટલો માલ નહીં ઉતરો હોય. પણ હે ને આમાં એવું છે કે જ્યારથી વરસાદ ચાલુ ત્યારથી હે ને નુકસાન કરે છે કા
મારે ત્રણ લારા નીચે પડે તણી ગયું.
એમ ને તણાઈ ગયું તાર જાજા એડ એટલે એટલું જ નીકળે ને એ ઢગલી રહી.
15 વીઘાના એડા છે.
આ ભાઈની રહી છે રામજી ભાઈની ઠાઠે એ પાણી જાય એવું નહીં ને.
4 દી એક તારો ફળ ઉગી ગયું, રહી ભરી ગઈ બધી.
આ જો પાણી આ આ પારા તોડીને પાણી નીકળી ગયું, જોઈ શકો.
લાગે તારા તોડને.
ખેડૂત જાય ચંપલ લઈ બે ખેડૂત. નકરા અત્યારે પાક શિયાળુ પાક છે ને મોટો મોટો થઈ ગયો હોય. આમાં હવે શું ખેડૂત લે, પારા તોડીને પાણી વહી ગયું છે. આ જોઈ શકો. ધોધમાર આજે રાત્રે અને અગાઉ 8 દિવસથી તો વરસાદ ચાલુ છે, આજે 9મો દી ઉગ્યો છે અને આજે રાત્રે વધારે વરસાદ પડ્યો છે. હવે આપણે બીજા ખેડૂતનું છે ને ઢગલા જોવા જવાના છે. આમાં અત્યારે હવે શિયાળુ વાતાવરણ જ નહીં, ચોમાસું વાતાવરણ. શિયાળો તડતો વહી ગયો. આમાં ખેડૂત કરે તો હું આમ જો આ ખરા હે ખેડૂના ખરા.
આ બધા બગાડ નાખ્યા.
બગડી ગયા બધા, હવે કાંઈ કામમાં નહીં આવે. આને જવાનું હોય.
આ હળી ગયા, હળી જાય. હવે શું થાય, હળી જાય.
આના ખેતરમાં નાખવાનું ને આમાં પાછું પાક કરવાનો.
આમાં ને આમાં કરવાનું, વાત સાચી.
હવે લાડો વરે.
લાડવા થઈ ગયા, લાડવા જો.
ત્યાં ઢીચણવાળું પાણી હેર્યું.
ચીચા હમણ એમને રાતે આવેલા લાગે હમું કરવા. શું કરે ખેડૂત?
ચાલુ વરસાદ આવવું પડે, શું કરવું?
હવે એક ઢગલા બગડ્યા તો લેખે લાગે, પણ આ બધે બગડ્યા.
હજી ઢગલા પડ્યા, આમ બતાવી તમને કેટલું વીવી જેવી.
હવે આ નુકસાન પડીકા પેકેટ આપવા અહીં થાય, ભરપાઈ થાય. આમ જો, હવે આને કાંઈ લેવાનું નહીં, ખેડૂત કરે શું કરે?
ઉકી ઉકીને માન કર્યા જ બધા હતા.
હાથ લપસીને. હલાજી આપણે બીજા ઢગલા પડ્યા.
બીજા ફાયદા હે.
તો હજી ઢગલાની વાત કરો, બધું વીવી ગયું. કેટલી ઠેકાણે ફેરવવા.
હા.
આ ઢગલો ઉગી ગયો.
આ બધા ઉગી ગયા આમાં કોયરે.
ઉગી ગયો જો ઢગલો આખો.
આ 5 દિન વરસાદ માથે પડ્યો છે.
આને ફેરાયા પણ નથી મેળ ના આવતો.
જય સરસ. આ એરંડા છે ને,
આ બધા ઉગી ગયા. આ તો આટલા ભાગમાં આયા ઢાયકા એટલા. આ મણ એક શું કહેવાય મણ આ
આ ઢગલી ઢાંકેલી છે. હા, આ બધા ઉગી ગયા.
એનું ડબલ વીવી ગયો મણ. હજી હાલો હજી એક
ઢગલા તણાઈ ગયા છે ખેડૂને ને હે એ ઉગી ગયા. આ ઢાંકેલો હતો ને છેલ્લો.
એમાં હે બાટ શું કરવા હજી હેલો
આ બીજા લણેવા થયા એ પખી નાખો બધા જ્યાં છોડવા.
હા, એ કાચા વરી છે.
હજી એક ઢગલો એમાં ઘણો એવો થઈ ગયો બધું.
આ જોઈ શકો છો,
આ જો આ ઉગી ગયા બધા જો અંદર.
આ ખરામાં જ ઉગે છે જો.
આમાં હજી એક ઢગલો હજી છે.
હજી એક
ખરા બધા બગાડ્યા.
ખેડૂત હવે કેટલા ઢગલા ઢાંકે?
રાતે ત્રણ ઢગલા ફેરાયા અમે કેટલા,
ત્રણ ઢગલા ફેરવ્યા એમને રાતે.
ચાલુ વરસાદમાં ત્રણ ઢગલા ફેરવી. આ લણેવું થઈ ગયું ક્યાં નાખવા છે?
હા, લણે એવો મોલ થઈ ગયો છે, નાખવો છે.
હા જો લણેવું થઈ ગયું ક્યાં નાખવામાં?
વરસાદ રહેતો નથી.
જગ્યા જ નહીં ક્યાંય નાખી.
હા
આમે ઉગવા મળશે.
હા,
વરસાદ રહેતો નથી.
પાણી તોડી તોડીને આવતા રહ્યા. રાત્રે વરસાદ ઝાઝો છે.
હા, પડ્યું ખરું હજી.
આ જોઈ શકો છો.
હજી આ બાજુ ખરું બતાવો હરખું.
ખરું બતાવો, ખરું બતાવો. હા હા, જોઈ શકો.
આમાં એડા ખાલી આમાં બતાવી
આ ઉગી ગયા.
કેટલી લુંગુ ભરી, બધી લણાઈ કરી બરાબર.
એ હવે લુંગુ ના લાણવું લાણવું નહીં અને છોડવે ઉગશે, નકર ખરામાં તો ઉગે જ છે.
એ કેટલું ઉગે
દિવસે દિવસે
તમે જોઈ શકો છો,
જો. હા, એડા ઉગે.
ખરું ઉગી ગયું છે, ખરા ઉગી ગયા છે ખેડૂત. ભાઈ જુઓ તમે, ઈ ભાઈ એક એક દાણા
હવે હાથ નો અડાડે એવો, હાથ નો અડાડે.
બધું ઉગી ગયું. ખેડૂત કરે શું કરે?
પેલા હાથે લીધું ને હવે પગે ઓલું કરવાનું, ખાતર કરવાનું. આમ જો, જો આ એડા ઉગે.
ખાતર, આ ખાતર થઈ ગયું. જો
હા જો,
ઓલકાનો બધો મોલ ભરી ગયો જોડે.
આજે રાત્રે ધોધમાર વરસાદ પડ્યો છે અને આજ નમો દી છે સતત વરસાદ ચાલુ. એક દિવસ એવો નથી ગયો કે ખેડૂતને નુકસાન ન હોય. મહેનત કરીને પલટાવીને આવે તો માથે પાછો વરસાદ થાય તો આ શું કરવાનું? આ ઢગલો કેટલી વખત પલટાવ્યો?
ના ઢગલાની વાત જ ન પૂછે.
કલાક કલાક ફેરવી.
હા, સુકાઈ જાય.
કલાકે કલાકે આવું પડે, તડકો નીકળે ને તો આપણે એમ થાય ઢગલા નાખી દે, પછી ઢાંકી દે.
ખેડૂતને એમ થાય ખૂબ.
હું ઢાંકવા જ નથી દેતું.
ખાઈ ગયો ને હોય.
હા, કેટલા ઢગલા ઢાંકવા? ખેડૂત બિચારા છૂટા છૂટા નાખ્યા હોય,
ફેરામાં નવરા નથી થતા.
ફેરવવામાં નવરા નથી થતા. જોજો, એક એક દાણો ઉગી ગયો હે.
હા, આ ખાલી એક હા જો કેટલું ઈ ગયું.
કેટલો ખોટ કાઢ્યો.
આ જોઈ શકો છો. હા વાવાટા ના ઉગતો ને
આટલો વાવાટા ન ઉગતો એટલો આ તો ખરા ઉગે.
ખાતરનો એવો ભાવ, દવાનો એવો ભાવ.
આ ખેડૂત મેળ આવે એવું જ નહીં. અને સરકાર હે ને, અમે આમ દઈશું આમ દઈશું, ક્યારે દે હવે દે ત્યારે ખરી.
ઓલકનો
સરકાર વાત જ કરે છે આમ, અમારામાં શું સમજવું?
ઓલકનો એ ડાળો જેવા આ પાણી.
હજી પાણીમાં ડૂબ થઈ ગયા છે.
હવે આના કલાક પછી આમ ફેરવ ફેરા સુકાય.
એમાં શું મગફળી
વીએ તો જીએ છે અડધા. આમાં આ હજી નોખું ખરવું પડ્યું. હા પડ્યું કાકા, ક્યાં નાખો?
અલગ અલગ ખેડૂતે હે ને નુકસાન ન થાય એમ પડામાં નાખી દીધા છે અલગ અલગ જગ્યાએ.
હા,
પણ શું કરે, વરસાદને લેવા દેવું છે નહીં. માવઠું કહેવાય, માવઠું ન કહેવાય. માવઠું કેને કહેવાય? માવઠું રહ્યું ને એક દિવસ આવીને રહી જાય અને ખેડૂત ઢાંકી દે એટલે નુકસાન ન કરે.
ઓલકા જો
આને તો આ નવ નવ દીની એલી થાય, ખેડૂત કરે શું?
બધા એડા પાડી દીધા.
આ વાવેલો મોલ પાકા મોલ ને નુકસાન છે.
આ વાવેલ પાછળના મોલને નુકસાન હે, પાણી ભર્યા હે.
હજી આમ તો બહુ ભર્યું.
હજી ભર્યું છે. આમાં શિયાળું વાવેતર કરવાનું હતું, પડતર છે. વરસાદ જાય તો વાવેતર થાય ને, શું થાય?
50 વીઘાનો મોલ બગાડેલો.
હવે આને હજી 15 દી લાગે એટલે અડધો શિયાળો ગણી લેવાનો વહી ગયો. 15-20 દી.
આ બધે આખું તલાવ.
તલાવ ભર્યું એમ ના. ખેડૂતને હવે નાવાનું એમાં.
ના એવા તો ખેડૂતને એમાં નાવાનું તલાવમાં, હા, ખેતરમાં એવું થઈ
હા,
બંધ એટલે
ગયું. હા,
ઠેઠ હું રે હું ભર્યું આમ.
હું રે ભર્યું
બંધ.
જાય કોને ચાલુ
હવે હું જાય તો ચાલુ રાખે આમાં કઈ મનોરંજન લેવાનું ઢોર જ ખાય છે.
વહી તું ઢોરા ખાશે. હા, ઢોરા ખાય. ખાવા દીધું હોત તો સારું હતું. તો એમ તો થાત ઢોરાએ જ ખાધું.
આ બધે રાત માથે એનામાં જ પાણી હાલતું ગયું.
ઢોરા ખાય ને આશીર્વાદ તો દે માણાને.
આ બરી જશે હવે. આટલું પાણી લાગે એટલે કાલ રાતનું ભર્યું
આટલું ઓલું ભર્યું પાણી બધું.
એમ ને.
આમનામાં પાટ આખો ભર્યો.
આ આખો પાટ ભર્યો જો.
હજુ આપણે આટલી આટલી મહેનત કરી છે ને જગમલભાઈ, તે ભળના દીકરા એરિયા એ આપણે એ ઓલું કરશે.
હા, આપણે
એ હરરાજી મેકે પણ આપણા ન બોલો દે આટલા પૈસા.
આજ 9 દી થયા, કોઈ આવ્યું છે? હે, આવ્યું છે?
કોઈ ના હોય. અને 900 આપણે 800 રૂપિયા એડાના ભાવ કહે છે. હવે એ એમના ભાવ બોલશે, આપણે નહીં બોલવાનું.
બટેલું લેટ નહીં એડમાં. આ બધા કહેવાની વાતો છે, સમજ્યા? બટેલું એવું કોણ લઈ જાય? ઉગેલું તમે દેવા જઈશો? હે, હા, ઉગેલા છોડવા કોણ દેવા જાય?
હવે એ થોડુંક દે, હવે ખાતર કરવાનું. કોઈ ન દે હવે થોડુંક કોણ દેવાય.
હા, આ છોડવા બરી ગયા છે.
પાણી ભર્યું, નાવાની મજા આવે. પાણી
ના, એવું થઈ ગયું ખેડૂતને. હવે નાઈ લેવાનું હે, નાઈ લીધું ખેડૂ એ. મોટા ભાગના ખેડૂત નુકસાન હે. અત્યારે શિયાળા જેવું વાતાવરણ હે.
ખેડૂત આ પાણી નાઈ ને એટલે એને શાંતિ થાય.
એ હે
મોલ મોલ ગયો એમાં નાવાનું.
કોઈ જોવા આવ્યું છે? ત્યાં જોવા ન
કોઈ જોવા ના આવે,
કોઈ જોવા ન આવે, વાતો કરે અમે જોવા જઈશું, સર્વે કરશું, કોઈ આવશે નહીં. થઈ ગયા, આ બધું એવું છે.
કાંઈ ન થાય. જો આમ જો સૂર્યદેવને પાણી અર્પણ કરવાનું થાય. પડામાં ઊભું ઊભું સૂર્યદેવને પાણી ચડાવો થાય. હવે કંઈક તડકો કાઢે તો આપણા નિરાશ થાય.